નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત Khedut sudhi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના બજાર ભાવ કાર્યક્રમમાં ફરીથી આપણે આજે સૌ પ્રથમ જોઈશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ, જે હશે 20 કિલોના. તો ચાલો જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના સૌપ્રથમ બજાર ભાવ. તો કલોજી 1000થી 3521 રૂપિયા, જીરું 3101થી 4876, રાયડો 801થી 951, એરંડા 600થી 1146, તુવેર 1000થી 2341, ડુંગળી સફેદ 210થી 262, મગ 2061થી 2061, અડદ 976થી 1831, ચણા 1050થી 1176, ધાણા 1001થી 1926, લસણના ભાવ રહ્યા છે 991થી 3181, સોયાબીન 800થી 921, સૂકા મરચાં 501થી 5501, તલ સફેદ 2300થી 2641, ઘઉં ટુકડા 460થી 661, મગફળી 826થી 1261, મગફળી ઝીણી 831થી 1366, કપાસ 1101થી 1561, ઘઉં લોકવન 450થી 671, ઘઉં ટુકડા 460થી 681 અને તલ સફેદ 2300થી પૂરા 2300થી 2641. આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે આપણે જોઈશું જીરુની બજાર કયા માર્કેટિંગ યાર્ડમાં કેટલી રહી. તો સૌ પ્રથમ ચાલો પોરબંદર માર્કેટિંગ યાર્ડથી શરૂ કરીએ. તો પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 3075થી 4325, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 3650થી 4550, કાલાવડ 3700થી 4375, વિસાવદર 3600થી 4076, જેતપુર 4000થી 4571, મોરબી 4100થી 4500, હળવદ 4100થી 4475, સાવરકુંડલા 3000થી 4451, મહેસાણા 2100થી 4000, ડીસા 4061થી 4121, જુનાગઢ 4100થી 4600, અમરેલી 3400થી 4200 4525, જસદણ 3500થી 4450, બોટાદ 3700થી 4500, જામખંભાળિયા 3950થી 4400, ગોંડલ 3101થી 4876, જામનગર 3300થી 4635, ઊંઝા 3540થી પૂરા 6000, ધ્રોલ 3400થી 4350, અંજાર 4290થી 4480 અને રાધનપુરમાં 2730થી 4641 રહી હતી. આ હતી જીરાની 20 કિલોગ્રામના આજના બજાર ભાવ. હવે જોઈશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં આજના બજાર ભાવ 20 કિલો દીઠ. તો કપાસ 1300થી 1551, મગફળી 950થી 1246, મગફળી ઝીણી 900થી 1200, ઘઉં ટુકડા 410થી 541, ધાણા 1000થી 1701, બાજરી 300થી 381, તલ સફેદ 2000થી 2441, એમ તુવેર 1750થી 2431, મગ 1000થી 1941, ચણા 1050થી 1171, એરંડા 1030થી 1121, કલોજી 2500થી 3481 અને રાયડો 850થી 951. તો આજે આપણે જોયા શ્રી ખેતીવાડી ઉત્પાદન બજાર માર્કેટિંગ યાર્ડ ગોંડલ અને જામજોધપુર બંને માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ સિવાય જીરુના કયા યાર્ડમાં કેટલા રહ્યા એ બજાર ભાવ જોયા. ચાલો ફરીથી આ જ સમયે પાછા મળીશું, ત્યાં સુધી તમારા મિત્ર દેવદાસ આહીરને રજા આપો.